વડોદરા શહેરની શાન ગણાતા ચાર દરવાજાની મધ્યમાં આવેલ શહેરના ઐતિહાસિક માંડવી ટાવરના પિલરનો ભાગ તંત્રની નિષ્કાળજીને લઈને જમીનદોસ્ત થયો હતો. મહત્વનું છે કે શહેરની વિરાસતમાં સમાવિષ્ટ માંડવી ગેટના સોળ પિલર પૈકી ગેંડીગેટ તરફનો પિલર ક્રેશ થતાં તેના રિસ્ટોરેશનની કામગીરી તંત્ર દ્વારા ધીમી ગતિએ ચાલી રહી છે. ઉપરાંત કામચલાઉ લોખંડના પાયાનો ટેકો મૂકવામાં આવ્યા છે. જોકે અંતે ગઈકાલે રાત્રે પિલરનો ભાગ તૂટી પડ્યો હતો. નોંધનીય છે કે આ બાબતને લઈને છેલ્લા એકસો પચીસ દિવસથી શ્રી વિઠ્ઠલનાથજી મંદિરના મહંત હરિઓમ વ્યાસજી તંત્ર સામે પડી ખુલ્લા પગે ફરતા હતા, પરંતુ તેમની વ્યથા તંત્રના કાને પડી નહીં અને ગત રાત્રે પિલરનો ભાગ તૂટી પડ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
માંડવી દરવાજા સાથે આપણે જોડાવવું છે અને આપણે વિરોધ કરવો છે.
સૌ પ્રથમ તો કહું, હું એક બ્રાહ્મણ પરિવારથી છું. દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત વિઠ્ઠલ મંદિરમાં જે ગાયકવાડ પરિવારનું જ મંદિર છે, એ મંદિરની અંદર અમારો પરિવાર છેલ્લા બસો પંદર વર્ષથી સેવા કરે છે. એટલે કહીએ કે ચાર દરવાજા વિસ્તારમાં અમારી સાત પેઢી થઈ ગઈ અને ચાર દરવાજામાં અમે રહી રહ્યા છીએ. અમારું મંદિર અને માડી વચ્ચે ખાલી એક વચ્ચે રોડનું જ અંતર છે. સવારે ઉઠીએ અને રાતે સૂઈ જઈએ તો માંડવી જોતા છે. માંડવી સાથે એક આત્મીયતા છે અને પોતાનું ઘર માનીએ છીએ. સતત દસ વર્ષથી મહાનગરપાલિકાના કમિશનરને જણાવતા આવ્યા છે કે ભાઈ, હેરિટેજ વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન કરો, કામગીરી કરો. કોઈ કામગીરી થતી નથી. એની વચ્ચે જાન્યુઆરી મહિનામાં જે માંડવીમાં તિરાડો પડી એ પણ મીડિયાના માધ્યમથી અમે જણાવ્યું, પણ મહાનગરપાલિકા એની કામગીરી ખૂબ મોડી શરૂ કરી અને એ સમય દરમિયાન માંડવીનો પિલ્લર વધારે પડતો જર્જરિત થઈ ગયો. હવે આ માંડવી ટાવર એકલું ટાવર નથી, આની સાથે ધર્મ અને ધરોહર બંને જોડાયેલા છે. આની જે મેલડી માતાનું સ્થાન આવેલું છે, સ્વામિનારાયણ ભગવાનનો પણ ઇતિહાસ જોડાયેલો છે, રાજા વિક્રમાદિત્યનો પણ ઇતિહાસ જોડાયેલો છે. આ માંડવી ટાવર નીચેથી ઐતિહાસિક વરઘોડાઓ પણ નીકળતા હોય છે.
ચપ્પલ ના પહેરવાનું કારણ?
ચપ્પલ બ્રાહ્મણ તરીકે શું તપ કરી શકાય? આજે તપ કરવાથી જે કાર્ય પહેલાં પણ થતા હતા ને હવે પણ થશે ને ભવિષ્યમાં પણ થતા રહેશે. આ તપ એટલે એક જાગૃતતાનું પ્રતીક છે કે જેને લીધે તમે સતત એક ઉદ્દેશ સાથે કામ કરો કે હું માંડવીની જે રોજ બારથી ચાર વાગ્યા સુધી આવું છું, તપ કરું છું, ભગવાનના અષ્ટાક્ષર મંત્રનો જપ કરું. એનો મુખ્ય ને મુખ્ય ઉપદેશ એ જ છે કે આ તપ કરવાથી જે કંઈ બી ફળ મળવાનું એ ભગવાન મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આપે અને એમને યોગ્ય હેરિટેજ ટીમ અને યોગ્ય હેરિટેજ એક્સપર્ટ આપે કે જેના લીધે આપણો ઐતિહાસિક વારસો સચવાય. કહીશ કે પહેલી ફરજ તો કહીએ તો જે જનપ્રતિનિધિને અમે મત આપીને ચૂંટ્યા છે, એ પછી કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય કે સાંસદશ્રી હોય, એમની પહેલી ફરજ આવે છે કે જ્યારે પોતાના શહેરના, પોતાના વિસ્તારના કોઈ પ્રશ્ન હોય તો એની રજૂઆત જો રાજ્ય સરકારને કરવા જેવી હોય તો રાજ્ય સરકારને કરે અને જો મોટો પ્રશ્ન હોય તો કેન્દ્ર સરકારને કરે. આજે કોર્પોરેટર, ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીની ઉદાસીનતા રહી અને માંડવીની પરિસ્થિતિ આટલી બગડતી ગઈ ત્યારે અમે એક બ્રાહ્મણ પરિવાર તરીકે અમારી ફરજ આવે છે, વડોદરાના જાગૃત નાગરિક તરીકે પણ ફરજ આવે છે અને ધર્મ અને ધરોહરની વાત છે એટલે આપણે મારા એકલાની સમગ્ર વડોદરાની આ ફરજ આવે છે કે આપણે આના માટે બોલવું પડે, કારણ કે આ ધરોહર ગાયકવાડ પરિવારે આપણને આપી છે ને એને સાચવવાની છે.
હાલની સ્થિતિ શું છે?
હાલની સ્થિતિ જે રીતે પિલ્લર જર્જરિત થયો છે ને જે રીતે અંદર તિરાડો છે અને જે રીતે પુરાતત્વ ટીમે વાત કરી હતી કે અહીંયા હેવી વ્હીકલો બંધ કરો, ડીજે બંધ કરાવો અને ફટાકડા બંધ કરાવો, તો ડીજે તો લોકોએ સ્વૈચ્છિક રીતે બંધ કર્યું છે. તમે જોયું મુસ્લિમ સમાજે પણ તાજિયામાં ડીજે નથી વગાડ્યું, દશામાના ઉત્સવમાં માતાજીના ભક્તોએ પણ ડીજે નથી વગાડ્યું ને ચાર દરવાજાના જે ગણેશ મંડળો છે એ લોકો પણ ડીજે નથી વગાડવાના. એ વડોદરાની સંસ્કારી નગરીના લોકોની પ્રથમ પગલું છે કે આપણે આપણા ઐતિહાસિક વારસાને સાથે. પણ જે સત્તાધીશો અહીંયા માંડવી નીચે આવીને કહી ગયા હતા કે માંડવીનું કામ ઝડપથી થશે, તો આજે એકસો વીસ દિવસ પછી પણ માંડવીનું કામ નથી શરૂ થયું. એ આખું વડોદરા જાણે છે અને જે બહુ ખરાબ વાત છે. આજે આપણા સાંસદશ્રીએ માંડવી નીચે આવીને કીધું હતું કે અહીંના રાવપુરાના ધારાસભ્યશ્રી ખૂબ જાગૃત છે અને ચિંતિત છે હેરિટેજ માટે. તો હું ડૉક્ટર સાહેબને કહીશ, તમે પ્રોફેશનલી ડૉક્ટર છો, તમે જાણો છો કે ઇમરજન્સી કેસમાં કેવી રીતે ઝડપથી કામ કરવું પડે. આજે માંડવી પિલ્લરની પણ પરિસ્થિતિ ઇમરજન્સી કેસ જેવી છે. ઇમરજન્સી કેસમાં જો એકસો વીસ દિવસ તમે કાઢતા હો તો વડોદરાના વિકાસના બીજા બધા કામોમાં કેટલો સમય ક્યારે ને કેવી રીતે કાઢશો, એક મોટો પ્રશ્ન છે.